નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 જુલાઈ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે હજુ જુલાઈ મહિનામાં પણ ભારે વરસાદ પડશે. કચ્છ જિલ્લાને બાદ કરતા ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ ખાસ અપડેટ કે આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, તેમજ આગામી 10 જુલાઈ સુધીની ખાસ અપડેટ જોઈએ. તે પહેલા વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના ટોટલ 175 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ એટલે કે 1 ઇંચથી વધુ વરસાદવાળા વિસ્તારોની વાત કરીએ તો ટોટલ 33 જેટલા તાલુકા છે, જેમાં 1 ઇંચ કે તેના કરતાં વધુ વરસાદ ગઈકાલે નોંધાઈ ચૂક્યો છે. તો આગામી સમયમાં હજુ આજે પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. આપણું ગુજરાત છે ને ગુજરાતની જે આજુબાજુ અરબ સાગર છે, અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમો ગુજરાત તરફ આવે છે, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડતો હોય છે. તો આ રીતે સિસ્ટમો જુલાઈ મહિનામાં બનતી રહેશે અને ભારેથી અતિ ભારે વરસાદ પણ પડતા રહેશે. તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. આજની મહત્વની અપડેટ જોઈએ તો બપોર પહેલાનો જે સમયગાળો છે, જેમાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળશે, જેમાં મોરબી પંથક હોય, સુરેન્દ્રનગર પંથક હોય, રાજકોટ, ચોટીલા હોય, તેમજ જે જુનાગઢ સાઈડના જે વિસ્તારો છે, પોરબંદર, વેરાવળ, ઉના સાઈડના જે વિસ્તારો છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં વરસાદ આપણને જોવા મળશે. અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ આજે બપોરનો જે સમયગાળો છે તેની ખાસ અપડેટ. બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને નવસારી, બીલીમોરા, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, ડાંગ, વાંસદા સહિતના જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. આજે બપોર પછીના જે સમયગાળો છે જેમાં ખાસ કરીને જોઈએ તો રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા, ધારી તેમજ બગસરા સાઈડના જે વિસ્તારો છે, અમરેલી, બાબરા, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા, જેસર, બગદાણા પંથક સહિતના જે વિસ્તારો છે, તેમજ કાલાવડ, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, રાણપુર, ધંધુકા આ જે બધા વિસ્તારો છે, જામનગર, લાલપુર સાઈડના જે વિસ્તારો છે, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, ચોટીલા અને મોરબી પંથકમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આજે સૌથી વધારે વરસાદ આ વિસ્તારોમાં જોવા મળશે. તો ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ, ખંભાત સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ આજે રાત્રિની અપડેટ. રાત્રિના સમયગાળા પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે અને કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે બીજી તારીખ અને બીજી તારીખની અંદર જે વરસાદની સંભાવના છે તે પણ આપણને જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં જોવા મળશે. અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, હિંમતનગર, મહેસાણા અને ડુંગરપુર સાઈડના વિસ્તારો છે, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, જેમાં સૌથી વધારે આવતીકાલે પણ વરસાદ જોવા મળશે બપોરના સમયગાળા દરમિયાન. બપોર પછી એટલે કે સાંજના 5 વાગ્યાના સમયગાળા દરમિયાન સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, હિંમતનગર, બાંસવાડા તેમજ ઉત્તર ગુજરાત સાઈડ રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ઉદયપુર, ડુંગરપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, અંબાજી આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની આગાહી રહેલી છે. ખાસ કરીને બીજી તારીખે રાત્રિનો જે સમયગાળો છે તેની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ જે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, અમદાવાદથી ગાંધીનગર, વડોદરા, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહેસાણા તેમજ સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. 3 તારીખની અપડેટ જોઈએ વહેલી સવારે 6-7 વાગ્યાના સમયગાળા દરમિયાન, જેમાં કચ્છની અંદર ગાંધીધામ, રાપર આજુબાજુ તેમજ સૌરાષ્ટ્રમાં મોરબી સાઈડ, દ્વારકા, જુનાગઢ, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદ તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા તેમજ ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે મેઘતાંડવ જોવા મળશે, જેમાં દસાડા હોય, મોઢેરા, મહેસાણા, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, કડી, વડનગર, ઈડર, સિદ્ધપુર, પાટણ, ચાણસ્મા, રોડા, રાધનપુર, સાંતલપુર તેમજ સુઈગામ સાઈડના જે વિસ્તારો છે, દિયોદર, ડીસા, પાલનપુર, અંબાજી, ભાટસણ, થરાદ, તો ઉત્તર ગુજરાતમાં કાયદેસરનું મેઘ પ્રલય જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. 3 તારીખે બપોરના સમયગાળામાં પણ ઉત્તર ગુજરાતમાં મેઘતાંડવની સ્થિતિ જોવા મળશે, જ્યારે બપોર પછી દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ઝાપટા ચાલુ થશે. 4 તારીખની વાત કરીએ તો 4 તારીખે બપોર સુધી છૂટો છવાયો વરસાદ કોઈ કોઈ ભાગોમાં જોવા મળશે અને બપોર પછીના સમયગાળા દરમિયાન પણ છૂટો છવાયો વરસાદ રહેશે. 5 તારીખની અપડેટ જોઈએ તો 5 તારીખે બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે, જેમાં ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ સહિતના વિસ્તારો તેમજ કચ્છની અંદર ગાંધીધામ, રાપર, ખાવડા સહિતના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બપોર પછી પણ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં મેઘ તાંડવ જોવા મળશે. 6 તારીખની અપડેટ જોઈએ, જેમાં પણ દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. 6 તારીખે બપોર પછીના સમયગાળામાં પણ મેઘતાંડવ જોવા મળશે. 7 તારીખની વાત કરીએ તો 7 તારીખે પણ વરસાદી સિસ્ટમ વધુ મજબૂત બનશે. બંગાળની ખાડીમાંથી સિસ્ટમ ગુજરાતમાં આવશે, જેમાં 7 તારીખમાં સૌથી પહેલા દક્ષિણ ગુજરાત, ત્યાર પછી દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અતિ ભયંકર વરસાદની સ્થિતિ રહેલી છે, જેમાં સિસ્ટમ આખી ગુજરાતની ઉપર આવી રહી છે. આપ જોઈ શકો છો, આ રીતે સિસ્ટમ જે છે તે મધ્ય ગુજરાત ઉપર સક્રિય જોવા મળે છે બપોરના સમયગાળા દરમિયાન, જેમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જે ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, દાહોદ, લુણાવાડા, ગોધરા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, ધોળકા, વિરમગામ, સુરેન્દ્રનગરથી આગળના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, આબુરોડ, અંબાજી, બાંસવાડા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદના દ્રશ્યો સામે આવશે. બપોર પછી મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે આ ભાગો છે, જેમાં સૌથી વધારે વરસાદની તીવ્રતા આ વિસ્તારોમાં જોવા મળશે. તો ભયંકર વરસાદની સંભાવના આગામી સમયમાં 8, 9, 10 તારીખ સુધી રહેલી છે. તો ખાસ કરીને 6 તારીખથી 10 તારીખમાં ભારેથી અતિ ભારે વરસાદ માટે તૈયાર રહે ગુજરાત અને ગુજરાતના વાસીઓ, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે. 11, 12, 13 તારીખથી 15 તારીખ સુધી વરાપ જેવો માહોલ જોવા મળી શકે છે અને આગામી સમયમાં નવી સિસ્ટમ જ્યારે બનશે ત્યારે ફરી વખત અપડેટ આપતા રહીશું. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ, સૌથી પહેલા કચ્છના વિસ્તારો ઉપર નજર કરીએ. નલિયા, ગાંધીધામ 40થી 45, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દ્વારકા આજુબાજુ 43, 41, પોરબંદરમાં 49, જુનાગઢમાં 47, ઉનામાં 50 તેમજ જે મહુવા, ભાવનગર સાઈડ 47 કિલોમીટર પ્રતિ કલાકની મહત્તમ પવનની ઝડપ આજે જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ ઝોટાના પવનોની જે ઝડપ છે તે 40થી 42ની રહેશે. આવતીકાલની અપડેટ જોઈએ બપોરના સમયગાળાની, તો સૌરાષ્ટ્રમાં મહત્તમ 44થી 45, ગીર સોમનાથ, જુનાગઢ સાઈડ, ભાવનગર સાઈડ 35, દક્ષિણ ગુજરાતની અંદર પણ 40થી 42ની જોવા મળશે. કચ્છમાં પણ 40થી 42ની પવનની ઝડપ રહેશે. 3 તારીખે બપોર પછી સામાન્ય પવન ફૂંકાશે. 4 તારીખમાં પણ પવનની ઝડપ મીડિયમ રહેશે. 5, 6 તારીખથી ફરી વખત પવનની ઝડપ વધશે, જેમાં 45થી 50 સુધીના ઝોટાના પવનોની ઝડપ થઈ શકે. 10 તારીખ, 9 તારીખમાં ભયંકર પવન ફૂંકાવાની સંભાવના છે. 50થી લઈ અને 60 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ, એટલે કે વાવાઝોડા જેવી સ્થિતિનો પવન ફૂંકાઈ શકે, ઝોટાના પવનો હશે.
ભારે વરસાદ પવન સાથે પણ પડી શકે છે. આગામી 13-14 તારીખથી પવનની ઝડપ 15 તારીખ સુધી મીડિયમ રહેશે, 35થી 40ની. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ કે આગામી 8એક દિવસમાં વરસાદની સ્થિતિ શું હશે. હવે આપણે ચિત્ર સ્પષ્ટ છે આપણી સામે. ગુજરાતની અંદર આગામી 8 દિવસમાં 10થી 12 ઇંચ વરસાદ પડી શકે છે. તો ખાસ કરીને અમદાવાદની અંદર 10થી 12 ઇંચ, દાહોદમાં 11, રતલામ, ડુંગરપુર 8થી 9 ઇંચ વરસાદ પડવાની જે સંભાવના છે, જેમાં સૌથી વધારે લુણાવાડા આજુબાજુ એક સાથે 8 દિવસમાં, એટલે કે આઠેક દિવસમાં 20 ઇંચ સુધીનો વરસાદ અત્યારે સિસ્ટમમાં બતાવે છે. સૌથી વધારે જે વરસાદનો વિસ્તાર છે મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, ત્યાર પછી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગો કેટલાક છે જેમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં હજુ 8 દિવસની આગાહી છે, જેમાં 8, 9, 10 જુલાઈ સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદના દ્રશ્યો સામે આવશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.